પોરબંદર લોહાણા મહાજનવાડી ખાતે હાલ જ્ઞાતિના સભ્ય તરીકેના ફોર્મ ભરવામાં આવી રહ્યા છે જે ગેરકાયદે હોવાનું જણાવી ચેમ્બર પ્રમુખે અંગે ચેરિટી કમિશનરને રજૂઆત કરી છે હું જીગ્નેશભાઈ કારિયા પોરબંદર ચેમ્બર કસર પ્રમુખ તરીકે સેવા આપતો જ્યારે લોહાણા મહાજન અગ્રણી તરીકે જે પોરબંદર શહેરમાં વર્ષોથી લોહાણા મહાજનમાં કોઈ ચૂંટણી ન થઈ હોય ચાલીસ વર્ષથી એક ને એક વ્યક્તિ શાસન ચલાવતું હોય મેં એક રૂપિયામાં બંધારણ મુજબ સામાન્ય સભ્ય બનાવવાનું હોય તેમ છતાં પણ આટલા વર્ષોમાં કોઈ દી સામાન્ય સભ્ય બનાવવા ન હોય ના કોઈની ચૂંટણી થઈ હોય ત્યારે આ બાબતે મેં સત્યાવીસ પાં ત્રણ બે હજાર બાવીસમાં ચેરિટી કમિશનરમાં એક ફરિયાદ કરી હતી કે ભાઈ પોરબંદર લોહાણા મહાજનમાં બંધારણ મુજબ દર પાંચ વર્ષે ચૂંટણી થવી જોઈએ એ રૂપિયા એકમાં સામાન્ય બનાવવા જોઈએ આજે પોરબંદરમાં પચીસ હજાર માણસની વસ્તી હોય અને લોહણા માજરના ચોપડે ખાલી બસો ને પિંચાશી જેવા અંદાજે સભ્ય હોય આ ક્યાંનો ન્યાય છે લુહણાના દીકરા જે હોય છે એને વાડીનો જે માતબાર રકમ તાજાવાલામાં ચાલીસ હજાર રૂપિયા ભાડું લે છે બરાબર છે તો લુહાણાનો વર્ગ મીડિયમ વર્ગ હોય છે અને લુહણામાં જે કોઈ પણ લોકોએ દાન આપ્યું હોય છે ને એ સમસ્ત લોહાણાને ઉપયોગી થાય એ માટે આપ્યું હોય છે તો તમે રાજકોટમાં જાઓ જામનગરમાં જાઓ ભેંદેડામાં જાઓ તાલાળામાં જાઓ નાનું પાનેલી છે ત્યાં જાઓ જૂનાગઢમાં જાઓ મોરબીમાં જાઓ આ બધી માજરની જે વારી છે ભાડું જો તમે નોમિનલ ભાડું છે કે જેથી દીકરા દીકરીનો ઉપયોગ થાય લોહાના માજરનો એસી ટકા વર્ગ એવો છે કે મીડિયમ વર્ગ છે દરેક મા બાપની ઈચ્છા એવી હોય કે પોતાના દીકરાના કે દીકરીના લગ્ન સારામાં સારી જગ્યાએ સારા સારામાં સારી વાળીમાં કરે પરંતુ પોરબંદર લોહાના તાજાવાલા વાળા માજરવંડીમાં ચાલીસ હજાર રૂપિયા જેવું ભાડું હોય છે ત્યારે આ બાબતે મેં હાલના બની બેઠેલા પ્રમુખ સંજયભાઈ કાર્ય જણાવ્યું કે સંજયભાઈ તમે લોહાના તાજા વાળા ભાડું ચાલીસ હજાર રૂપિયા રાખો ફક્ત દસ હજાર રૂપિયા ભાડું રાખો દીકરીના લગ્નમાં પાંચ હજાર રૂપિયા ભાડું રાખો અને સામાન્ય સભ્ય રૂપિયા એકમાં બનાવો સંજયભાઈ આ બાબતનો કોઈ જવાબ નહીં પણ એવું કીધું કે આમાં કંઈ થશે નહીં એટલે ભાઈ નિયમ પ્રમાણે ચૂંટણી કરી બંધારણમાં લખ્યું છે કે દર પાંચ વર્ષે ચૂંટણી થવી જોઈએ તો એવું કીધું કે અગાઉ મારા પપ્પા હતા હાલ હું છું ને ભવિષ્ય અમારો દીકરો રહેશે આ બાબતની મારે કોઈ ચર્ચા નથી કરી તો ખરેખર એ બંધારણ મુજબ ને સમાજ માટે ખરાબ વાત કહેવાય ભલે એને સારું કામ કર્યું છે અમે એ બાબતે એપ્રિશિએટ કરીએ છીએ માજન ડી બનાવીએ બનાવીએ તો કાંઈ વાંધો નહીં ભાઈ માજનના પૈસાથી બનાવી પોતાના પૈસાથી રોજ બનાવી પણ મહેનત કરી છે હકીકત છે આજે અમે ચેમ્બર ઓફ માં દર વર્ષે કેમ ચૂંટણી કરીએ છીએ કેમ અમે બધારણ મુજબ ચાલીએ છીએ તો કેમ આમાં ન ચલાતું આ બાબતે અમે ચેરિટી કમિશ્નર ફરિયાદ કરતા ત્રણ પાંચ બે હજાર ચોવીસના અઢી વર્ષે દયો કે નવાના મહાજનમાં ચૂંટણી ન થતી એ ગેરકાયદેસર છે ખરેખર નિયમ પ્રમાણે ચૂંટણી થવી જોઈએ ખરેખર રૂપિયા એકમાં બધાને મેમ્બર બનાવવા જોઈએ હાલ હવે મેમ્બર બનાવવાની જે કાર્યવાહી છે એ કોર્ટના ઓર્ડર મુજબ સૌથી પ્રથમ તો અધ્યક્ષની નિમણૂક કરવામાં આવતી હોય અધ્યક્ષની નિમણૂક કર્યા પછી સામાન્ય સભ્ય બનાવવાની નોંધણી જે છે એ અધ્યક્ષ કરશે ત્યાર પછી ચૂંટણીની પ્રક્રિયા પણ અધ્યક્ષ કરશે આ તમામ ઓર્ડર કોર્ટનો હુકમ છે જે હુકમનો અનાદાર કરીને હાલ પોતાની ફક્ત ને ફક્ત જે આટલા વર્ષથી ખોટી ઇમ્પ્રેશન પાડી અને ગેરમાર્ગે દોરતા આવતા હતા બધાને ત્યારે ત્યારે માજનમાં સભ્ય બનાવવાનું તારીખ એક થી આઠ તારીખ સુધી જાહેર કરેલું હોય આજે છેલ્લો દિવસ યોજાણ એવું ખરેખર આજે છેલ્લો દિવસ છે નહીં એ ફોર્મને માન્યતા નહીં આપવામાં આવે એનું કારણ કે અધ્યક્ષ જે ફોર્મ બહાર પાડે ને અધ્યક્ષ જે પ્રમાણે કામગીરી કરે એ પ્રમાણે કામ કરવાના બદલે ઓર્ડર છે એના બદલે મનમાં નહીં ચલાવતી હોય ત્યારે આજે ફરી પાછું નામદાર કોર્ટમાં રજૂઆત કરવી પડશે પ્રૂફ સાથે કે સાહેબ આવી રીતના ફરી પાછા ગેરમાર્ગે દોરે છે એટલે બંધારણમાં એવું પણ લખ્યું છે કે ઘરનો એક જ મુખ્ય જે વડો હોય એનું એક જ આધાર કાર્ડ અને રેશન કાર્ડ અને ફોટો લેવાનો એના બદલે ત્યાં ફોર્મમાં એવું લખ્યું છે કે બધાને આપવાના ખરેખર તો બધા સભ્ય થઈ જ નથી એક જ રૂપિયા મેમ્બર થઈ શકે છે તો શું કામ બધા એના આધાર કાર્ડ લેવાના લેડીઝના અને છોકરાના કામ આધાર કાર્ડ લઈને ગેરમાર્ગે દોરવાના હજી એની પ્રક્રિયા કોઈની જાતિ જ નથી એટલે નામદાર કોર્ટમાં મેં આજે અરજી કરી એની સુનાવણી પરમદિસ્ત થઈ જશે પણ જે કોર્ટનો નાદર કર્યો તે હકીકત છે એટલે આવતા દિવસોમાં કોઈને મૂંઝાવવાની જરૂર નથી બધા હજી સભ્યો થવાના છે અને સભ્ય અધ્યક્ષ કરશે ત્યારે જ આની કામગીરી થશે એટલે તમામ લુહણાના દીકરાઓ એમાં મેમ્બર થવાનું જ છે આવતા દિવસોમાં જે લોહાણા દીકરાને યોગ્ય લાગે ને મત આપવાનો જેને યોગ્ય લાગે ને ચૂંટણીમાં હક છે પરંતુ આ જે લોકશાહીમાં જે બધાનું મર્ડર કર્યું હતું એ વસ્તુ હવે ચાલવા દેવા નહીં આવે હકીકત છે એટલે બધા લુહાણા મહાજનના દીકરાઓને નમ્ર વિનંતી છે કે ખોટા ઘેર માગ દોરું નહીં દોરાવું નહીં